એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને દોસ્તો, આજે તારીખ છે 8/4/2025, વાર છે મંગળવાર. અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો આજે 1,46,000 પ્લસ આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજી વિશેષ અપડેટ મળે છે, તો સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો. ચાલો બજાર ભાવ જોવા જઈએ.
80 ને હા પણ 180 80 રૂપિયા પાંચ હે 181, 82, 83, 84, 85, 86, 87 ને 88, 89, 90, 91, ત્રણ વાર. 161 ભાઈ, 161 રૂપિયા પોવા ત્રણ થઈ જાય. 161 પોવા ત્રણ થઈ જાય. ભૂલમાં 160, 60 રૂપિયા, સોરી, 160, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70 ને 70 ને ત્રણ વાર ગણેશ.
એવી ક્યાં વાત છે બધું? તમે આમ વાત કરો કે ઊંચા પૈસા.
એ પોતે બોલે, એ પોતે બોલે તરીકે આપી દે ને 1 કરોડ.
હા, તમે 5 5 લાખ હજાર અમે કઈ દેવી છે.
નહીં, ચોર્યાસી છે, 84.
384.
ભાઈ, 165 ને પોવા ત્રણ 66, 67, 69, 70, 71, 72, 73, 75, 76, 78, 79,
78.
માલ છે કોટડાનો.
80 કરી નાખો.
81, 181 ને
એક મિનિટ બરાબર સાહેબ, એક છોડવા દો.
86 ને 84, 85, 86, 86, 85, ત્રણ વાર
એક મિનિટ સાહેબ, માલ છે 187 થયા.
130,
હવે ફોન રાખો પછી વાત.
130 રૂપિયા પૂર્વ 130, 130,
આ કોનું છે? સાહેબ, અહીંયા છે.
હાલો હાલો, મૂકી દો, મૂકી દો. 138, 38, 39, 40, 41, 141, ત્રણ વાર યાર.
કરણુકી છે ને, કરણુકી. હેલો.
181.
આવે આવે આવે.
કાંઈ
એ આપો ભાઈ. હા બસ, એ આપો.
એ ભાઈ,
હા બસ, ભૂલી જાઓ.
20 છે, કાઢી નાખજો. 180 રૂપિયા પોવા ત્રણ, 180, 90, 91, 92, 92, 93, 95, 96, 98, 98, 200,
90. લાવો ભાઈ, થેલી લાવો બીજી. 98, 99. હવે ખાલી ઊભો ભાઈ, એક લાવો ઠેલી. એ ભાઈ ઉભો શની ભાઈ, ચાલી આવ્યો.
200 ને 1, 202, 202, 202 ને
હા હા.
66, 67, 68, 69 ને ત્રણ વાર 92,
સાહેબ ઉભો રહો, સારું છે. 169 રૂપિયા છે.
હવે 188 ને ઓલી 56, 244 ભેગી.
92, 192, 93.
58, 59, 60, 65,
સારી જો તો
65,
સાકોડા છે.
70,
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 150 રૂપિયા, 50 રૂપિયા, 50. લમી હાલી જાય ને 51, 51 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 58 રૂપિયા, 58 ને ત્રણ વાર હરોમાં. અને 180 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 70, 70 રૂપિયા, 70, 170, 70 રૂપિયા, 70, 70 ને 71, 72, 75, 76, 77, 78, 79, 80, 81, 92, 385, 86, 86 રૂપિયા, 86, 86 ને ત્રણ વાર લમ્યા 186.